જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. અને આજ તો અમે જવાના છે બારે, જવાના છે બારે નહીં, બારે જ જાય છે. અને અડધા વચ્ચે રસ્તામાં અમે પહોંચી પણ ગયા છે. તો જાનુ ગાડી હાકે છે, પેલા મેં હાકી હતી, હવે એ હાકે. મેં કીધું મારે જરાક વિડીયો બનાવો એટલા માટે. તો આજે આપણે જઈએ સમૂહ લગ્નમાં. તો હાલો ત્યાં જાય પછી તમને બતાવી. હા,
તો આપણે જે જગ્યાએ જવાનું છે તે બહુ છેટું છે, એટલે આપણે એક બ્રેક કરી છે અને ત્યારબાદ ફરીથી આપણે હાલતા થઈ ગયા છે અને હવે આપણે પહોંચવા આવી ગયા છે.
જવાનું છે ને એ જગ્યાએ પહોંચી ગયા હે, પણ રસ્તો જો કાચો હે અને આગળ વાહન જઈએ, કેવું ધુવાણા જેવું થઈ ગયું બધે કોર. વાતાવરણ
આપણે જે જગ્યાએ જવાનું છે તે જગ્યા ઉપર આપણે પહોંચવા આવી ગયા છે. આપણે ગયા છે બબીયારા, જ્યાં મેલડી માતાનું મંદિર કહે છે ને ત્યાં ત્યાં સમૂહ લગ્ન હતા, તો આપણે ત્યાં જવાનું છે.
તો આપણે જે જગ્યાએ આવવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. હવે આપણે સ્વેટર કાઢી નાખી, રાખી દે ગાડી.
તો ત્યારબાદ જો આટલી આમ પબ્લિક હતી અને ઘરની દીકરીઓના લગ્ન હતા એટલા માટે ને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને ત્યાંનો કંઈક જો નજારો કંઈક આવો છે ને આ ગેટ છે. તો આપણે પહેલાં સૌથી પહેલાં તો દર્શન કરવા જાસી ને ત્યારબાદ આપણે લગ્ન જોવા જાસી. તો આપણે જાય છે દર્શન કરવા, તો મારી સાથે સાથે તમે પણ ઘરે બેઠા બબિયાવાળા મેલડીમાંના સૌ દર્શન કરી લેજો. તો હાલો આપણે પહેલાં આપણે દર્શન કરી આવી. તો પહેલાં ચંપલ આપણે કાઢવા પડે બહાર, તો ચંપલા કાઢીને ત્યારબાદ આપણે અંદર જાશું. સીન તો લેવા દે છે કેમેરામાં, મને એમ કે નહીં લેવા દેતા હોય. ત્યારબાદ આપણે ગયા ને બધાય દર્શન કરતા હતા. તો જો અહીંયાનો ફોટો માતાજીનો ને અંદર મંદિરનો સીન છે. સૌથી પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી લઈ. ગરદી પણ ઘણી હતી ત્યાં કડે દર્શનમાં. તો જો આવું કંઈક મંદિર છે, ત્યાં ડેકોરેશન પણ કર્યું હતું મંદિરનું. બધા વારા ફરતી વારા લાઈનમાં દર્શન કરતા હતા. આપણો પણ વારો આવી જ ગયો, આપણે પણ દર્શન કરી લીધા. બોલો મેલડી માતની જય. જો મેલડી માનું મંદિર છે, કેવું સરસ મજાનું છે. દર્શન કરીને ત્યારબાદ આપણે બહાર નીકળી ગયા. હવે જે જગ્યાએ આપણે જવાનું હતું ને કન્યા તરફથી, આપણે પેલી બાજુ જાસી. તો આ જો બધા બેઠા છે બૈરાઓ ને જાનવાળા ને માંડવાવાળા ને. ત્યારબાદ આ કરિયાવર જે દીકરીઓને દેવાનો છે તે એ પણ અમે જોવા ગયા હતા. તો એક ડેમો રાખ્યો છે, બાકી બધું અમનેમ જ હતું ને દૂરથી કંઈક આવું લાગતું હતું. તો અને આ બધા જો લગ્નમાં ગયા હોય ને વરરાજો ને કન્યા ને બધાય, ઘણા માંડવા હતા, પણ ગરદીમાં પછી જવાનો ટાઈમ ના મળ્યો એટલે બધા સીન ના ઉતાર્યા આપણે. આપણે ત્યાં બેઠા હતા ને જોતા હતા.
પડકારા રૂપ પાછા એવા જમન.
ને ત્યારબાદ ઘર તરફ આપણે જમીન હાલતા થઈ ગયા.
બેલાની ખાણું છે અહીંયા બધે, બેલાના મકાન બને ને અહીંયા બેલાની ખાણ, બેલા મળે. આની બાજુ જાનું પાંદડા તોડવા આવે બધે. હવે આપણે લગ્નમાંથી જમી લીધું છે અને લગ્ન પણ સરસ જોઈ લીધા. જાનની વિદાય થતી હતી તો આપણે પણ વિદાય કરી નાખી ઘર તરફ. તો આપણે ગાડી લઈને આપણે ઘર તરફ જઈએ. હવે હમણાં આપણે પહોંચી જઈએ ઘરે. એ તો વાર લાગશે, કેમ કે છેટો પડે. કેટલી વાર લાગશે? દોઢ કલાક જેવું થશે. તડકો બહુ જ છે. હાલો હવે ઘરે પહોંચી જાય.
હાલત બગડી ગઈ છે ને.
હાલો ગાઈસ, તો જો આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચીને આપણે આપણું કામ પણ સંભાળી લીધું છે, પડા વાળવાનું, અને ચા પાણી પણ પી લીધા છે અને એક નીંદર પણ આપણે કરી લીધી, કેમ કે છેટા પલે ગયા હતા ને એટલે થાકી ગયા હતા. તો જાનુ પણ આપની હેલ્પ કરાવે, પડા વરવે, અહીંયા પડા વાળે છે ને આપણે પણ પડા વાળી. એના માટે તો છેટો પલો ન કહેવાય, કેમ કે એ તો દરરોજના માટે હે ને જાતા હોય પાંદ લેવા, આપણે થોડોક છેટો પલો લાગે. તો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું.